નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના સુખી ડેમના સામા કિનારે આવેલા વસંતગઢની બાજુમાં આવેલા આંબાખૂટ ગામે આજે સમી સાંજના સમયે અંધારું થતાં થતાની અંદર જ ગામની સામે આવેલી ડુંગરી ઉપર બે રીંછ ગામથી વસ્તીની અંદર આવતા નજરે પડતા ગામના અને ફળિયાના લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને ભાગદોડ મચી ગઈ હતી અને આ લોકો રીંછને ભગાવવા માટે તાબડતોબ પ્રયત્નો હાથ ધર્યા હતા. બેટરી મારવાના પ્રયાસો કરીને રીંછને દૂર કરવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જોકે જ્યાં સુધી આ સમાચાર આપણે લખી રહ્યા છે અને બોલી રહ્યા છે ત્યાં સુધીની વાત કરીએ તો હજી સુધી એ જગ્યા ઉપર રીંછ હાજર હોવાનું અને લોકો તેની ઉપર નજર રાખી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. વન વિભાગને જાણ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ પ્રકારની બીજી હિલચાલ જોવા મળી નથી. પરંતુ આંબાખૂટ ગામની અંદર રીંછ માનવ વસ્તી સુધી આવી ગયા છે. બે રીંછ માનવ વસાહતની અંદર ઘૂસવાનો પ્રયત્ન કરતા ગામ લોકો તેને જોઈ જતા ગામ લોકોની અંદર ગભરાટ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે સુખી ડેમ એટલે કે ડુંગરવાટ પાસે આવેલું સુખી ડેમ, જેના સામા કિનારે આવેલું આંબાખૂટ ગામ એ છૂટાછવાયા ઘરની વસ્તી ધરાવતું ગામ છે. અહીંયા સળંગ ઘરના ફળિયા નથી, પરંતુ અલગ અલગ એકબીજાથી થોડા થોડા અંતરે વસવાટ કરતા લોકો રહે છે. લોકોના ઘરોની અંદર થોડા થોડા ગજનું અંતર રહેલું છે, એટલે વસવાટ કરતા લોકોની અંદર ગભરાટ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ એની સામે કોતર આવેલું છે અને કોતરની ઉપરની સાઈડે એક ડુંગરી આવેલી છે, પહાડી આવેલી છે, જે પથ્થરો અને નાની મોટી ઝાડીઓથી, ઝાંખરાઓથી ઘેરાયેલી છે, જ્યાં કાયમ રીંછની અવર જવર રહેતી હોવાનું જાણવા મળ્યું છે. અને ઘણી વખત આ વિસ્તારની અંદર રીંછ દ્વારા ભૂતકાળમાં માણસો ઉપર હુમલાના પ્રયાસો થયા છે અને એની ઘટનાઓ પણ બનેલી છે. ત્યારે આજે સમી સાંજના સમયે હમણાં થોડા સમય પહેલાં જ અંધારું થતાં થતાં પહેલાં બે રીંછની જોડી એક સાથે માનવ વસ્તી તરફ આવતી જોવા મળતા ત્યાંના સ્થાનિક લોકોને નજર પડી જતા લોકો સાવચેત થઈ ગયા છે, લોકો ગભરાઈ પણ ગયા છે. પરંતુ તેમ છતાં હિંમત રાખી અને આજુબાજુના ગામ લોકો, જે ફળિયાના લોકો છે, બધા ભેગા થઈ અને આ રીંછ ઉપર નજર રાખી રહ્યા છે. લોકોની અંદર ગભરાટ જોવા મળી રહ્યો છે અને પોતાના પ્રયત્નો વડે રીંછને માનવ વસ્તીથી દૂર રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ હજી સુધી રીંછ ત્યાં જ આંટા મારતા હોવાનું જાણવા મળી રહ્યું છે.